હેલી, આપણી સુહાગ રાતના દિવસે તારી કને કેમ ફક ફક અવાજ આવતો તો?
સુહાગ રાતને દિવસે ફક ફક અવાજ આવે ને,
હા હા,
તો સમજી લેવાનું તમારી કરતા કોક હેવી ડ્રાઈવર ચડી ગયો છે.
એવું એમ? અને આ આ આવો અવાજ આવે તો?
આહ આહ અવાજ આવે ને, તો સમજી લેવાનું પેલા ડ્રાઈવર તમે જ છો.
હા હા, એનો મતલબ એમ કે તારા માથે મારા કરતા પણ હેવી ડ્રાઈવર સડી ગયો એમ ને, જધલ? અને તે આવું મારી હારે કેમ કર્યું? એવી રીતે મારામાં શું ખામી હતી?
નવા નવા ડ્રાઈવર ગાડી ઓછી હાકે ને વોરણ ઝાઝા દબાવે.
એવું એમ? નવા ડ્રાઈવર ગાડી ઓછી હાકે ને હોરણ ઝાઝા દબાવે, તો પછી જૂના ડ્રાઈવર?
જૂના ડ્રાઈવર વોરણ ઓછા દબાવે
હા હા,
ને ગાડીને પોળિયું થઈ જાય ને ત્યાં સુધી ખેંચી લે.
એ બધું તો ઠીક છે, પણ તું આ ગાડીની વાત મારી કને કેમ કરેરી હે?
ને આ ગાડી માટે નથી.
એનો મતલબ કે આ વાત તું આના માટે કરેરી હે, અને આજે તે નવા ડ્રાઈવરની વાત કરી ને એ તું મારા માટે કરેરી હે. એટલે કે હું હોરન ઝાઝા દબાવું હું અને ગાડી ઓછી હાકું હું એમ ને? એ બધું તો ઠીક છે, તું આજે ક્યાં ગઈ હતી?
હું દુકાને સાડી લેવા ગઈ.
હા, તું દુકાને સાડી લેવા ગઈ અને પછી?
તો મેં સાડીવાળાને એવું કીધું
શું તે સાડીવાળાને કીધું?
કે સાડીમાં એકેય કાણું તો નથી ને, નકર હું સાડી પાછી દઈ જાય.
હા, અને પછી સાડીવાળે તને શું કીધું?
તો દુકાનવાળાએ મને એવું કીધું.
શું કીધું તને દુકાનવાળે?
કે મેડમ, એક કાણું તો દેખાડો, હું તમને બે સાડી ફ્રી આપીશ.
તારીનું મારે ભાંડું તારીનું, તને ખબર હે દુકાનવાળો ચિયા કાણાની વાત કરતો તો? ઈ તારો બા આ કાણાની વાત કરતો તો, તને કઈ સમજાણું એમાં?
સાલું પછી સમજાણું કે કઈ કાણાની વાત કરતો તો.
શું તંબુરો કયા કાણાની વાત કરતો તો? આ કાણાની વાત કરતો તો. શું હે હે કરીને ફક્કા કાઢે હે? હમણાં ઈ બે સાડી તને આપોત અને તારા કાણાની માં ફાડી નાખોત. બધું તો ઠીક છે, પણ આ રોજ રોજની તારી હરકતો જોઈને મને હે ને ચિંતા થાય હે. કેમ ખબર હે? આપણા લગ્નના 10 વર્ષ થઈ ગયા, હજુ હે ને આપણે છોકરા નહીં થયા, તો એના માટે આપણે હવે કાંઈક વિચાર કરવો હે કે નહીં? એના માટે આપણે કરશું શું?
ઈંટ ઉપર ઈંટ ચડે તો મકાન બની જાય.
ઈંટ ઉપર ઈંટ ચડે એટલે મકાન બની જાય એટલે?
અને છોકરી ઉપર છોકરો ચડે તો પરિવાર બનતા વાર ન લાગે.
એનો મતલબ એમ કે હું તારા ઉપર સડતો નહીં અને હું તારા ઉપર સડું તો મારામાં કાંઈ વળતું નહીં. સારું હાલ, હું ડૉક્ટર પાસે જાતા હું અને મારો હે ને રિપોર્ટ કરાવતા હું કે મારામાં પ્રોબ્લેમ શું હે, બરાબર? પછી આજે રાતે તારો વારો હે, છોકરા ચમ ના થાય. સારું લે, હું જાતા હું દવાખાને હો.